Friends, welcome to Meaning in Gujarati channel. Impromptu. Impromptu શબ્દનો અર્થ પૂર્વ તૈયારી વિનાનું, તત્ક્ષણે કરેલું, તત્ક્ષણે કરેલી સંગીત કે બીજી કોઈ રચના, તૈયારી વિનાનું, તાત્કાલિક, ત્વરિત, એકાએક, તે જ ઘડીનું કે પ્રેરણાજન્ય થાય છે. ઇમ્પ્રોમ્પ્ટુ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It was my impromptu speech at the farewell. એટલે કે વિદાય પ્રસંગે મારું ભાષણ પૂર્વ તૈયારી વિનાનું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. It was my impromptu composition of the poem at the party. એટલે કે તે પાર્ટીમાં તત્ક્ષણે રચાયેલી મારી કવિતા હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.